હે ધીમી ભાભી, તાર કઈ કામકાજ નથી? દાદા આવ્યા તે દુની તું આ કામ કર્યું ન કર્યું જેવું ને તેવું ને કરીને સીધી વહી આવે છો દાદા પાસે બધી વાતો કરવા. વાતુડી તો બહુ છો હો તું.
જીગલી બેન, તું ધીમી ભાભીને શું કહેશો? મને એવું થાય છે, મને દાદાને વાતો સાંભળવાનું બહુ મન થાય. કામ કરતા હોય ને ત્યાં ન્યા જ તે જીવ હોય, એમ થાય કે દાદાને જે આ પૂછી લઉં, આ પૂછી લઉં, નરક લોકમાં કેવું હોય ને સ્વર્ગ લોકમાં કેવું હોય ને. મને બહુ વાતો કરવી ગમે.
હા, તેમ ભાઈ નણંદ ભોજાઈ હરખ્યું જ છો ને. તું ધમી ભાભી જેવી જ છો બધી રીતે, એટલે તું બધી વાતમાં એની ભેર બહુ તણાવતી હો.
તું એવી ન હો અમાર જેવી, તો તું જા તમ તાર, તને કોઈ અહીંયા હામ નથી દેતું કે તું અહીં વાતો સાંભળવા આવી એમ. તું કામ કરવા માંડ ને, બાકી કામ હોય ઈ તું કરી નાખ જા.
હું તો કોઈ નથી જાતી, હું કઈ થોડીક કામવાળી છું તો હું કામ ઢહેડા કરું ને તેમ ભાઈ બેઠ્યું બેઠ્યું વાતો કરો. મારે વાતો કરવી હોય, મારે બધા સવાલ કરવા હોય દાદાને.
તો પણ સાઈન માની ઊભી રહે ને, બીજાને કે કે કરતી એક ધારી.
નાની બેન, તમે અત્યારે એનાર માથાકૂટ રેવા દ્યો ને જીગલી બેન હારે. આપણે દાદાને હારે વાતો કરી લઈએ. આખી રાત હોતા હોય તે દાદા અત્યારે બહુ સારા મૂડમાં હોય, બધું યાદ શક્તિ સારી હોય અને એટલે અત્યારે આપણે પૂછવું હોય ને પૂછી લેવાય બધી વાતો ન્યાની.
એ વાત તમારી હાચી છે હો ધીમી ભાભી, હું પેલા પૂછી લઉં દાદાને.
હં, તે પૂછી લ્યો ને, તમે પેલા પૂછો, એમાં શું થઈ ગયું?
હે દાદા, મને રાતનો એક સવાલ મનમાં આવ્યો છે કે બધાને પહેરવાના કપડાનું શું ત્યાં થાતું હશે નરક લોકમાં? ઓલા પોલીસ થાને બધાને એક હરખા કપડાં આપ્યા હોય કેદીઓને, એમ જેમ બધાને એક હરખા કપડાં ન્યા આપ્યા હોય નરક લોકમાં?
ના ના નાની બટા, ન્યા કપડાં નો એક હરખા આપ્યા હોય. ન્યા તો ઓલા એમના દૂતો છે ને બધેથી ઢહડીને ઢગલા કરે ગાભાનો, એમાંથી જેને જે પહેરવા હોય એ પહેરી લેવાના.
બધાને કપડાં ભેગા હોય તો કેમ બધા ગોતે? આદમી ને બાઈઓ ને બધા ન હોય ન્યા, ડોહા ને ડોશીઓ ને બધા?
બધા ભેગા હોય, પણ ન્યા તો ઢગલો કરેલો હોય. ન્યા આમ થાય તે અત્યારે બાયું આદમીન જેવા જ કપડાં પહેરે છે, લેંઘા ને ટી શર્ટ ને બધું હોય એટલે હાલે. એમના દૂતો છે ને વધારે બધા પેન્ટ ટી શર્ટ ને એવું બધું લાવે, લેંઘા ને એવું. બાયુને કપડાં ઓછા લાવે. તે જે ઉંમરવાળી બાયું હોય એ ગોતી ગોતીને પહેરી લે. પછી તમારા જેવડા નાના કોક વહી ગયેલા આવ્યા હોય ને બિચારા ધમી જવડા ને એનાથી થોડાક મોટા તાર હાહુ જવડા ને એ બધા પછી લેંઘા ને ટી શર્ટ ને એવું પહેરી લે.
લે, તો કપડાં પહેરવાનો શોખ આય કરે ન્યાય કરવા મળે એવું ને દાદા?
શોખ હું બટા, કપડાં તો ન્યા જેવા મળે એવા પહેરવાના હોય.
એ તો બધું ઠીક, પણ તમે આ કાંતા વહુ નથી ને ત્યાં તમે કહી દો એને બા તમને હું હેરાન કરતા હતા, નકર પછી સાંભળી જશે ને તો પાછી બાજ છે.
અરે કાંતા વહુના માની તો હું મારે વાત કરવી, એવો મને હેરાનની હળીએ ચડાઈ દીધો થો. એ નહોતી ત્યાં સુધી સારું હતું, મારે નરક લોકમાંય સારું હતું સ્વર્ગ કરતાય તે. પણ જ્યાં મને સ્વર્ગમાં ભાળી ગઈ ને ત્યારનો ઉપાડો લીધો હતો, એ ભાભા મને ત્યાં લઈ જા ને મારું પ્રમોશન કરાવી દ્યો ને. કેટલી રોજ ઉઠીને બાજતી, તમે તો ત્યાં કેવા જલસા કરો છો ને મારે તો અહીંયા આમ છે ને તેમ છે ને. બારી ખોલે ને એનું ડાસું મને દેખાય, તે બારી ખોલી ખોલીને મારા નકરી બાધ્યાત કરતી.
હે દાદા, તમે તે એનું પ્રમોશન કરાવી દીધું તું સ્વર્ગમાં?
ના રે ના, એનું તો પ્રમોશન આજીવન નહીં થાય એમ, એટલા એના કામ કાંડ કરેલા છે. અહીંયા તો હક ન લેતી, પણ ન્યાય બધાના બાંધ બાંધ જ કરે છે. એ બધા પાપે પાછા એના ભેગા થતા જાય ને. અને ઓસામ પૂરી એમના દૂતો હારે બાંધે, એના હારે તો રોજ બાંધે.
તે યમરાજા દાદા કઈ કે નહીં એને? એમ દૂતો આરે બાંધે તો?
કેતા તો ખરી, શરૂઆતમાં તો કેતા, પણ આ કાંતા વહુના બા એટલું બોલવા માંડતા ને તે એમ રાજા કંટાળી ગયા. એ જ પછી જ્યારે આવે ને અહીંયા એ એ હોય ત્યાં નરકમાં, ત્યારે કાનમાં પૂમડા ભરાવીને આવે. એટલા કંટાળી ગયા હતા યમરાજા તે એને કોઈ નથી પોગી શકતું.
અરે રામ, તો તો એ અહીંયા પૃથ્વી ઉપર હતા તો એ કેટલો એનો ઉપાડો હશે ડોશીમાનો.
અહીંયા આવતા ને તે મારા હારે એક ઓછી બાંધણ થાતી. એ બધું બકબક કરતા, પણ હું પછી કાંઈ બોલતી નહીં. પણ તાર દાદા બોલતા ને તે એના હારે બહુ બાજતી. એ આયા આવે ને એટલે એ બેયને ભળે જ નહીં, કૂતરા મીંદડાને ભળે ને એવું ભળે. પણ ગમે એટલી બાંધણ થાય પણ એ જાય જ નહીં ને અહીંથી. તાર દાદા મોઢે સડીને એમ કહે કે તમારા ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ, પણ એ ન જાય અહીંથી.
ત્યાં સ્વર્ગમાં હતો ને ત્યાં મારા હારે ખાવાનું ઉપાડા હાટું જ વધારે બાંધતી. ન્યાય એને નરક લોકમાં એઠવાડમાંથી બધું ભેગું હોય એમ જ ખાવાનું હોય, અને અમને અહીંયા પાછું જેવું જોઈએ એવું મળે સ્વર્ગમાં. તે ત્યાં બારીમાંથી ભાળે ને તે ઉપાડો લેતી, હું અહીંથી બવણી નાખું છું, મને એમાં નાખી દ્યો, મારું ભાતું નાખી દ્યો. નકરી બાજતી મારા મન ધરાઈને ધાન નથી ખાવા દીધું સ્વર્ગમાં. એ કરતાં તો નરકમાં એ નહોતી તો એ અઠવાડમાં જ ખાવું સારું. એવી હેરાન કરી મને.
હે દાદા, નરક લોકની બારી એને ખોલવા દેતા ઈ ડોશીમાને?
ખોલવા તો ન દે, પણ એ ઝાપટ ઝૂપટ કરવાની બહુ ટેવ હતી ને, તે બીજા ન એ કાંઈ કરે, આ કરે ઉપાડો લઈને ઝાપટે ને ઝૂપટે ને એવું કરે, તે બારી ખોલે ને પછી અહીંયા મારા માથાકૂટ કરવા હાટું થઈને એ બધો એનો મોકો વધારે મળતો, તે બધું એ કામ તો એ જ કરી લેતી, ઝાપટવાનું ને ઝૂપટવાનું. તે બારીમાં જ ખોલીને બાધ્યા કરે મારા હારે.
એવા માણસની કરતાં તો કૂતરાય હારા, એવું વર્તન હતું એનું. ત્યાં એક કૂતરું મરી ગયેલું આવ્યું ને, એ બહુ વફાદાર હતું. એને માલિકનું બહુ એ વફાદારી કરતું અને કાંઈ એને એવા કાંઈ પાપ નહીં કર્યા હોય તે એ કૂતરાને તો સીધું સ્વર્ગમાં તે ભગવાને મોકલ્યું હતું. પછી એના મકાન માલિક, એનો માલિક હતો ને, મકાન માલિક જે હોય એ એ નરકમાં હતા. એને થોડાક પાપ કરેલા હશે તે નરકમાં આવ્યા હતા. તે કૂતરાએ પરાયણે એનું પ્રમોશન કરાવી દીધું યમરાજા પાસે. એ કે હું અહીંયા સ્વર્ગમાં છું ને મારા માલિકના નરકમાં, એમ ન હાલે. મને ગમે એમ કરીને તમે આ મારા માલિકને મળાવો તો મને નરકમાં લઈ લો. તો યમરાજા કે તારા તો પણ કાંઈ એવા પાપ જ નથી, તને નરકમાં નાખું એવા. પછી યમરાજા એને મકાન માલિકને તે સ્વર્ગલોકમાં પ્રમોશન કરી દીધું કૂતરાને હારે. કૂતરાએ એવી વફાદારી નિભાવી. આ ડોશી કરતાં તો કૂતરું સારું હતું.
કૂતરા તો દાદા બહુ સારા હોય માણસ કરતા તો. કૂતરા આપણું ઋણ ન ભૂલે, માણસ ભૂલી જાય છે અત્યારે આ જમાનામાં.
હા ઓ ધીમી બટા, એ તારી વાત એકસો એક ટકા હાશી છે. માણસને કદર નથી અત્યારે, એ કરતાં તો જાનવરને છે.
હે દાદા, તમે તો સ્વર્ગ લોકમાં નરક લોકમાં બે જગ્યાએ રહ્યા. વધારે ક્યાં હારું? સ્વર્ગ લોકમાં જ હારું હશે ને?
હા, સ્વર્ગલોકમાં જલસા છે, પણ મારે તો આ ઓલા વેવાણ આવ્યા થાક ને ડોશી, એણે મને હેરાન કર્યો ને તે મને નરક સારું લાગ્યું, નકર સારું તો બધું સ્વર્ગમાં જ હોય ને.
હે બા, મારું તો અત્યારે જ ધ્યાન જાય છે, તેમાં ગળામાં હું પીળો સેટ પહેર્યો છે. અત્યાર સુધી તો તેમ કોઈ દે કાંઈ ન પહેરતા ને.
એ તાર દાદાને દીધેલો છે. એને પેલો પગાર આવ્યો હતો ને ત્યારે એણે મને આ સેટ કરાવી દીધો હતો લગ્ન પછીના પેલા પગારે. તે કાલે એણે મને કીધું હતું, એ સેટ તું કેમ નથી પહેરતી, એ સેટ પહેરજે ને, બધી યાદો એમ તાજા કરતા હતા ને. તે એણે સંભાળ્યો, પછી મેં આજ સવારમાં પહેરી લીધો.
તારે બધું પહેરવા ઓઢવાનું છે, મેં તને કીધું છે નહીં. હવે તો હું આવી ગયો છું, ભલે મરેલો તો મરેલો, પણ હવે તો શું તો તારી હારે જ તે ને, એટલે હંસા તારે બધું પહેરવાનું છે. મા ઓલા પણ તું શું કહેવાય, સાંડલો કહેવાય ને, સાંડલો બિંદી ઈ કરજે હો તું.
બિંદી થોડી કરાય દાદા, તેમી પાછા ઉપર ગયા તા તો ગાંડા કાઢવા માંડ્યા છો. તેમી વયા ગયા છો ને બાને થોડોક એવો સાંડલો કરવા બેહાય. હવે સાંડલો કરે તો આ જગત હું વાતું કરે એ તો તમે પેલા વિચાર કરો.
જગત જે વાતું કરે એ એ તો હારી કરવાનું ને મોળી કરવાનું. હાથ હારા થઈને રહેતા હશું તોય તે જેને નહીં સારું લાગતું હોય એ મોળી જ વાતું કરતા હશે, આપણી ખરાબ વાતું જ કરતા હશે. એટલે જગતનું નથી જોવાનું. હું કહું એમ એને કરવાનું છે તારી બાને. હું અહીંયા હયાત જ કહેવાવ તમારે હારે. તમે બધા મને ભાળો છો, હું ભલે દુનિયાવાળા ન દેખાવ પણ તમને પરિવારને તો દેખાવશું ને. તો હું અહીંયા હાજરા હાજર જ છું, એટલે હું હાજરમાં છું એટલે તાર બાને સાંડલો કરવાનો જ હોય. એક કામ કરીને હંસા, ગોળ સાંડલો ન કરતી. બધા પવણેલા હોય એ ગોળ કરતા હોય ને, તું ગોળ ન કરતી, તું લાંબો કરજે એટલે અલગ થઈ જાય. કોઈ વાતુંય ન કરે ને કાંઈ નહીં.
એ સારું લ્યો, હું કાલથી લાંબો સાંડલો કરીશ હો તમારા નામનો.
દાદા, આમ તો તમને અહીંયા સ્વર્ગલોકમાં બધું ખાવાનું મળી જ ગયું હશે, તમારે જે ખાવું હોય એ બધું મળ્યું હશે, પણ તોય તે આજ તમને જે ખાવું હોય ને એ બનાવવાનું છે મારે. કયો તમારે આજ શું ખાવું છે? હાલો, હું હવે રસોઈ કરી નાખું.
એમ તો ત્યાં ખાવાનું તો સ્વર્ગલોકમાં બધું મળી જ ગયું છે, પણ ત્યાં બધા માર જેવા ડોહાત વધારે હોય સ્વર્ગલોકમાં. તે બધા વધારે તો લાપસી ને લાડવા ને એવું જ બધું મળતું, અત્યારના જમાનાનું ઓછું મળતું. મારો વારો પૂછવાનો આવે, મને પૂછે હું તમારે આજ વારો છે તમારો, તો હું બનાવવું છે, ત્યારે હું આ આ જમાનાનું કહેતો કે એવું તો મારો વારો આવે તો એ મળતું. એટલે મને અત્યારના જમાનાનું તેમ બધા ખાવ ને એવું કંઈક બનાવી દો.
એ હારું હો દાદા, તો તમારથી પીઝા ને એવું સવાશે? દાંત છે તમારા મોઢામાં? તો પીઝા ને એવું બનાવવા કે પાણીપુરી બનાવું? પાછા દાંત નહીં હોય તો પાણીપુરીમાં તો તમારા મોઢામાં પાછ પાણીની પિચકારી થશે. તેમ કયો એ બનાવું.
એમ તો થોડાક દાંત છે મારા મોઢામાં, પણ પીઝા બનાવો ને એ તો હું ગમે એમ કરીને સાવી નાખીશ.
એ હારું લ્યો, પીઝા બનાવવું હો. હાલો બા, હવે હું રસોઈ કરવા વહી જાઉં. મન તો ઘણું થાય છે હજી દાદાને બધું પૂછવાનું, પણ હવે આ ટાઈમે મારે રાંધવું પડશે ને, નકર હમણાં બા મારી મમ્મી દેકારો કરશે.
હા હો, તાર મમ્મીનું ભલું પૂછો, એ અત્યારે જે સાંભળતી નથી ને ત્યાં સુધી સારું છે. જા જા બટા, રાંધવા વહી જા, પછી વાતો તો પછી થાશે તાર દાદા હારે.